નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ગુજરાત યુનિવર્સિટીની અંદર ત્રિપલ સીનું રજિસ્ટ્રેશન કરવું હોય તો એ કેવી રીતે કરી શકાય છે એના સંપૂર્ણ સ્ટેપ આજના વિડીયોમાં જોવાના છે. આ વિડીયો ફક્ત સરકારી કર્મચારીઓ માટેનું ત્રિપલ સી રજિસ્ટ્રેશન કેવી રીતે ફોર્મ ભરાય છે એ જોવાનું છે. ફક્ત ગુજરાત યુનિવર્સિટી માટે વિડીયો બનાવી રહ્યો છું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ જીયુ ટ્રિપલ સી લખી અને ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર સર્ચ કરવાનું છે. એટલે આ પ્રકારની પહેલી જ લિંક આવી જશે, ત્રિપલ સી એક્ઝામિનેશન, તો એના પર ક્લિક આપવાનું છે. હવે આ રીતની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, ગુજરાત યુનિવર્સિટીની ત્રિપલ સી માટેની ઓફિશિયલ વેબસાઇટ છે. આ પહેલાં આ સૂચનાઓ વાંચી લેવાની છે કે ફોર્મ ભર્યા પછી ઉમેદવારે ક્યાંય ફોર્મ જમા કરાવવાનું આવતું નથી. ફક્ત જ્યારે પરીક્ષા આવે એ સમયે ગુજરાત યુનિવર્સિટી ખાતે પોતાના વિભાગના અધિકારીના સહી સિક્કા કરેલ એપ્લિકેશન ફોર્મ જમા કરાવવાનું છે અને એના માટે કોઈ ફોન કોલ્સ કરવાના નથી. કોઈ પણ ક્વેરી માટે તમે આ મેઇલ આઈડી પર મેઇલ કરી શકો છો. તો ફોર્મ સબમિટ કર્યા પછી નામ કે અન્ય વિગતોમાં કોઈ પણ ફેરફાર થશે નહીં. Click here for online registration પર આપણે ક્લિક આપીશું. હવે ફોર્મ ભરતા પહેલાં આટલી વિગતો આપણે સાથે રાખવી જરૂરી છે. એક તો ખાતામાં દાખલ તારીખ, ત્યાર પછી તમારા વિભાગની અંદર દાખલ તારીખ, ત્યાર પછી નિવૃત્તિની તારીખ છે એ સાથે રાખીશું, ત્યાર પછી વિભાગનું નામ, કયા વિભાગની અંદર તમે સર્વિસ કરો છો, ત્યાર પછી તમારી સંસ્થાનું નામ, ત્યાર પછી સંસ્થા કે કાર્યાલયના પ્રમુખનું નામ અને એનું પદ કયું છે એ, ત્યાર પછી Aadhaar card number, voter I D card number, PAN number, driving licence number કોઈ પણ એક રાખી શકો છો. ત્યાર પછી એક પાસપોર્ટ સાઇઝ ફોટો અપલોડ કરવાનો થશે, સિગ્નેચર અપલોડ કરવાની થશે અને તમે ઉપરમાં આમાંથી જે પણ નંબર નાખો છો, Aadhaar number, PAN card number, voter I D card number, એ છે એ તમારે અપલોડ કરવું પડશે. તો આટલી વિગતો છે તમારે સાથે રાખવાની છે. હવે આ પેજ ઉપર છે તમારે અહીં એપ્લાય ઓનલાઈનનું ઓપ્શન આપેલું છે, એના પર ક્લિક આપવાનું છે. આ પહેલાં તમે વારંવાર પૂછાતા પ્રશ્નો, સૂચનાઓ, ઇન્સ્ટ્રક્શન છે એ વાંચી શકો છો. ના વાંચવું હોય તો મારો વિડીયો તમે વિગતવાર જોઈ શકો છો. તો એપ્લાય ઓનલાઈન પર ક્લિક આપવાનું છે. હવે અહીં સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવું પડશે. જો તમે એકાદ વખત રજિસ્ટ્રેશન કરી દીધું હોય તો તમારે મોબાઈલ નંબર, પાસવર્ડ નાખી લોગિન કરી લેવાનું છે. અહીં હું સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરી લઉં છું. એની અંદર અટક નાખવાની છે, ઉમેદવારનું નામ અને ફાધરનું નામ, ત્રણેય અહીં ફિલ્ડ અલગ અલગ આપ્યા છે તો અલગ અલગ આપણે નાખીશું. મોબાઈલ નંબર નાખી દો પછી સેન્ડ ઓટીપી પર ક્લિક આપવાનું છે. ઓટીપી આવશે અહીં વેરીફાઈ કરવાનો છે.
ત્યાર પછી અહીં તમારી સિટીનું નામ નાખવાનું છે, પાસવર્ડ નાખવાનો છે. અહીં પાસવર્ડ એનો એ જ કન્ફર્મ કરવાનો છે અને પછી ક્રિએટ એન અકાઉન્ટ પર ક્લિક આપવાનું છે. હવે આ રીતનો નીચે મેસેજ આવી જશે, "You have been registered successfully." હવે શું કરવાનું છે? તમારો મોબાઈલ નંબર અને તમે જે પાસવર્ડ સેટ કર્યો છે પાસવર્ડ નાખી લોગિન કરી લો. હવે સૌપ્રથમ આપણે ફી પેમેન્ટ કરવું પડશે. અહીંથી એક્ઝામ તમારે સિલેક્ટ કરી લેવાની છે કે તમે થિયરીની આપવા માગો છો, પ્રેક્ટિકલ કે થિયરી અને પ્રેક્ટિકલ બંને. જો પહેલી જ વખત હોય તો પછી આપણે થિયરી અને પ્રેક્ટિકલ બંને સિલેક્ટ કરી લેવાનું છે. જે રીતનું તમે એક્ઝામ સિલેક્ટ કરશો એ પ્રમાણે અહીં પૈસા કેટલા ભરવાના આવે છે તમે ચેક કરી શકશો. નીચે સ્ક્રોલ કરો, ત્યાર પછી અહીં net banking, credit card, debit કાર્ડથી તમે પેમેન્ટ કરી શકો છો. ત્યાર પછી અહીં મેક ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક આપો. હવે બિલિંગ એડ્રેસ છે તમારે આપી દેવાનું છે, બિલિંગ ઇન્ફોર્મેશન. નીચે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની વિગતો દાખલ કરી દેવાની છે. ત્યાર પછી મેક પેમેન્ટ પર ક્લિક આપો. હવે આ રીતનો સ્ક્રીન વ્યૂ તમારી પાસે આવી જશે. ફોર્મ નંબર છે, કોર્સ નેમ છે, પેમેન્ટ સ્ટેટસની અંદર પેમેન્ટ રિસીવડનું જે છે એ સક્સેસ બતાવશે. ત્યાર પછી અહીં તમે નીચે જોશો તો અહીં રિસિપ્ટનો ઓપ્શન આપ્યો છે, ત્યાંથી તમે રિસિપ્ટ પણ ડાઉનલોડ કરી શકશો. આપણે આગળ વધવા માટે અહીં કમ્પ્લીટ નાવ પર ક્લિક આપવાનું છે. હવે આ રીતના ઇન્સ્ટ્રક્શન છે એ તમારે વાંચી લેવાના છે, કઈ રીતનું છે. ત્યાર પછી અહીં એને ચેકબોક્સ ખરું કરી અને પ્રોસીડ અહેડ પર ક્લિક આપવાનું છે. હવે સિલેક્ટ કોર્સ તમારે કઈ રીતનો, તો triple C examination already select છે. પ્રોસીડ અહેડ પર ક્લિક આપો. હવે પર્સનલ ડિટેલ આવે છે, એમાંથી થોડી ઘણી ડિટેલ છે તમે ફિલ કરેલી છે. અહીં બર્થ ડેટ નાખી દો, એજ ઓટોમેટિક જનરેટ થઈને આવી જશે. અહીં મેલ ફિમેલ પસંદ કરી દો. રેફરન્સ રેસિડેન્સ નંબર છે એ કંઈ આપણે ફરજિયાત નથી, સ્ટારવાળા ચિહ્ન છે એ બધા ફરજિયાત છે. તમારો હોદ્દો કયો છે, આધાર કાર્ડ નંબર, મેરેજ કરેલા છે કે કેમ, તો એ પ્રમાણે કાસ્ટ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી permanent present address, state, district, તાલુકા, આ બધું પસંદ કરી લેવાનું છે. અહીં જે એડ્રેસ નાખવાનું છે પ્રેઝન્ટ એડ્રેસ નાખવાનું છે. ત્યાર પછી વિલેજ નેમ નાખવાનું છે, પિનકોડ, ફિઝિકલી તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો એ બતાવવાનો છે, બ્લાઇન્ડનો પ્રોબ્લેમ હોય તો એ બતાવવાનો છે, ગવર્નમેન્ટ એમ્પ્લોય છે તો યસ આપવાનું છે. ત્યાર પછી જીપીએફ, સીપીએફ અકાઉન્ટ નંબર હોય તો એ નાખવાનો છે, ફરજિયાત નથી. માજી એક્સ સર્વિસમેન હોય તો એ પ્રમાણે અહીં સિલેક્ટ કરવાનું છે.
હવે અહીં
અહીં છે whether likely to be promoted higher scale within month, તો અહીં કેટલા મહિના પછી તમારે જે છે ઉચ્ચતર મળવા પાત્ર છે, જે તમારે હાયર સ્કેલ આવે છે કેટલા મહિના પછી હવે મળવા પાત્ર છે એ લખવાનું છે. ત્યાર પછી સરકારી ખાતામાં તમે ક્યારથી જોડાયા તો એ ખાતામાં દાખલ તારીખ લખવાની છે.
Date of joining in department, અહીં તમારી સંસ્થામાં તમે ક્યારથી જોઈન કર્યું છે તો એ લખવાનું છે અને ડેટ ઓફ રિટાયરમેન્ટ અહીં લખવાની છે અને પ્રોસીડ અહેડ પર ક્લિક આપવાનું છે. હવે નેક્સ્ટ સ્ટેપ છે ઓર્ગેનાઇઝેશન ડિટેલ્સનું છે. એક્ઝામ ટાઈપ અહીં સિલેક્ટ કરેલી છે. નેમ ઓફ સેક્રેટરીએટનું નામ અહીં નાખવાનું છે, તમારા ડિપાર્ટમેન્ટનું નામ અહીં નાખવાનું છે, તમારી સંસ્થાનું અહીં નામ નાખવાનું છે, એડ્રેસ સંસ્થાનું આપવાનું છે, ગુજરાત રાજ્ય પસંદ કરી લો, જિલ્લો પસંદ કરી લો, તાલુકો, વિલેજ નેમ જે તમે સંસ્થામાં નોકરી કરો છો વિલેજનું નામ, પિનકોડ દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી તમારા હેડ, પ્રિન્સિપાલ કે જે પણ હેડ હોય એ હેડનું નામ અહીં નાખવાનું છે, હેડનો કોન્ટેક્ટ નંબર અને હેડનું મેઇલ આઈડી અહીં નાખવાનું છે. આટલું નાખીને પ્રોસીડ અહેડ પર ક્લિક આપો. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર ડોક્યુમેન્ટ અપલોડ માટે આવશે. અહીં એડ ફોટો પર ક્લિક આપી અને ફોટો એડ કરી દેવાનો છે. એડ સિગ્નેચર પર ક્લિક આપી અને સિગ્નેચર એડ કરી દેવાની છે. ત્યાર પછી તમે જે ડોક્યુમેન્ટનો નંબર લખ્યો હતો, આધાર કાર્ડ, પાન કાર્ડ કે જે પણનો લખ્યો હોય એ ડોક્યુમેન્ટ છે અહીં અપલોડ કરવાનું છે. હવે જે પણ ગવર્નમેન્ટ ફોટો આઈડી પ્રૂફ તમે અપલોડ કરો છો એ અહીં ટીક માર્ક કરવાનું છે અને ત્યાર પછી એનો નંબર અહીં આપણે આગળ નાખેલો હતો એ આવી જશે. ત્યાર પછી પ્રોસીડ અહેડ પર ક્લિક આપવાનું છે. હવે તમારી ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે પૂર્ણ થઈ ગઈ છે. અહીં તમારે ચેકબોક્સ ખરું કરી દેવાનું છે. પ્રિવ્યૂ જોવું હોય તો અહીંથી જોઈ શકો છો, નહીંતર સબમિટ પર ક્લિક આપી દેવાનું છે. હવે ફોર્મ સબમિટ કર્યા બાદ તમારે એને ડાઉનલોડ કરી લેવાનું છે અને ત્યાર પછી એની હાર્ડ કોપી છે તમારે સાથે રાખવાની છે. અહીં લેટેસ્ટ ફોટો લગાવી દેવાનો છે, stamped by your department head, એને સીલ પણ કરવાનો છે. ત્યાર પછી અહીં એ તમારી જે સંસ્થા છે, ઓફિસ છે, એનો અહીં સહી સિક્કો કરી દેવાનો છે. મેઇલ એડ્રેસ પણ લખવાનું છે, નેમ ઓફ the official, તો એ બધી આ વિગતો ભરી દેવાની છે. અને આ જ્યારે પરીક્ષા આલવા જાઓ ત્યારે આ ફોર્મ છે તમારે સાથે લઈ જવાનું છે. તો આ રીતનું ગુજરાત યુનિવર્સિટીની અંદર ત્રિપલ સી માટે તમે રજિસ્ટ્રેશન ફોર્મ એપ્લાય કરી શકો છો, ફક્ત ગવર્નમેન્ટ કર્મચારીઓ માટે. વિડીયોની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો ગમે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.